અંબરીષના જીવનમાં Top Most ગુણ કોઈ હોય તે આત્મીયતા છે. આત્મીયતા વિશે વધારે વિશેષ વાત તો કાલે સ્વામીજીની પરાવણી, આજે સવારથી જે બધા દર્શન થઈ રહ્યા છે, કાલે બી સ્કીપના જે દર્શન કર્યા, એટલે વધારે વિશેષ કંઈ બોલવાનું રહેતું નથી. અને આપણામાંથી અહીંયા એવું કોઈ કહી નહીં શકે કે એને આત્મીયતા વિશે ખ્યાલ નથી. આપણે બધાને ખબર છે આત્મીયતા શું છે. તેમ છતાંય સ્વામીજીની પરાવણીમાંથી જે આત્મીયતાની જે ડેફિનેશન કરી છે એની વાત કરીએ તો કાલે જે સ્વામીજીએ વાત કરી હતી, વગર વાંકે કોકની જોડે અડફેટમાં આવી જઈએ, વાંક વગર કોઈ ખખડાઈ જાય, તેમ છતાંય આ પ્રસંગ ત્રીજી કોઈ વ્યક્તિ પાસે જઈ જાય નહીં, એનું નામ આત્મીયતા છે. સ્વામીજી એવું જીવન જીવીને આપણને બતાવ્યું છે. પછી આપણે સ્વામીજીએ વાત કરી છે. સ્વામીજી આપણા માટે આત્મીયતાની એ પરાકાષ્ઠાએ જીવીને આપણને દર્શન કરાવ્યા છે અને પછી આ વાત કરી છે, ત્યાં જઈને આપણને સહજે આત્મીયતા સમજાય છે. આત્મીયતા માટે સ્વામીજી બીજી એક વખત વાત કરતા કીધું છે કે પાંચ ભક્તો જો આત્મીયતાથી રહેતા હોય અને એની બાજુમાં જો એટમ બોમ્બ પડે ને તે ફૂટવાને અસમર્થ છે, એ આત્મીયતા છે. આત્મીયતા એટલે કે પોતાના પેટ પર પાટો બાંધીને પારકાને જમાડે ને એ આત્મીયતા છે. આત્મીયતા એટલે ભગવાનની રસઘન મૂર્તિ કરતાં પણ આત્મીયતાનું સુખ અનંત ગણું છે, એ આત્મીયતા છે. આત્મીયતા એટલે કે હું પર પગ મૂકીને પોતાની માનીનતા, સમજણ, સંબંધો એ બધાના પર પગ મૂકીને તું તરફની દ્રષ્ટિ રાખે ને એ આત્મીયતા છે. આત્મીયતા એ અક્ષરધામનું ગુણ છે. હવે જેની પાસે હોય એ આપી શકે. આત્મીયતાની વાત સ્વામીજીએ કરી ઘણી વખત, તો કેમ કરી શકે છે? તો કે આત્મીયતા એ અક્ષરધામનો ગુણ છે. સ્વામીજી અક્ષરધામથી આપણા માટે ગુણ લઈને પધારે છે, આપણે બધાને બક્ષિસમાં આપવાનું છે. એના માટે સ્વામીજી આત્મીયતાની વાત કરી અને આત્મીયતા એ આત્મીયતાની એ કક્ષાએ જીવીને દર્શન કરાવીને આપણી બધાની વચ્ચે સિદ્ધ કરાવે છે. આપણને ઘણા એવા આત્મીયતાના પ્રસંગો આપણી વચ્ચે જ આપણા બધા ભક્તોના છે, એ આપણને દર્શન થાય છે. એક બે પ્રસંગની વાત કરીને આની સેવા પૂરી કરું. મુંબઈના મનીષભાઈના પ્રસંગની વાત કરીએ તો મનીષભાઈ ખૂબ જ ઉમંગી કાર્યકર્તા, ખૂબ જ ખૂબ જ નિષ્ઠાવાન, ભગવાનની ભક્તો માટે શું ના થાય એ અર્થે જીવતા મનીષભાઈ, એમના ઘરે દીકરીનું જન્મ થયો. આપણે પ્રસંગનો હાર સમજવાની કોશિશ કરીએ. એમના ઘરે દીકરીનું જન્મ થયું, દીકરીનું વજન સાડી ચારસો ગ્રામ. અમારે ત્યાં પાર્થભાઈ રાણીપમાં એક છે, એમના પ્રીમેચ્યોર ડિલિવરી થઈ હતી એમના ઘરે દીકરા દીકરાનું, તો એમનું કહે ને લંગ્સનું ડેવલપમેન્ટ નહોતું આમ, ના તો ખાલી સાડી ચારસો ગ્રામ. જ્યારે પ્રસંગ મેં સાંભળ્યું ત્યારે મેં વિચાર આવ્યું કે સાડી ચારસો ગ્રામનું તો દીકરું કેવું જન્મ્યું હશે એમ. ભક્તિપ્રિય સ્વામીએ પ્રસંગનું વર્ણન કરતાં કીધું હતું કે શરીરમાં એવી એવી જગ્યાએ પાઇપ નાખીને કે તમે જુઓ ને તો રડી જાઓ એમ. તો કે સાડી ચારસો ગ્રામનું વજન ખાલી, અને દિવસમાં બે જ વખત મળવા જાય, સવારે એક કલાક ફીડિંગ માટે અને સાંજે એક કલાક ફીડિંગ માટે. એ મનીષભાઈનું ઘર, આપણે પ્રસંગનો વિચાર કરીએ, મનીષભાઈનું ઘર એ દવાખાનાથી એક કલાકના ડિસ્ટન્સ ઉપર. સવારે એક કલાક બેનને લઈ જાય, ઘરે જાય, એક કલાકનું ટ્રાવેલ કરી દવાખાને જાય, દવાખાનામાં ફીડિંગ કરાવે, ફરી પાછા ઘરે મૂકી જાય, સાંજે એની જ ક્રિયા. અને એમાં એવામાં રોહનભાઈને ઉતારવાની વ્યવસ્થા કરવાની હતી, તો મનીષભાઈએ પોતાના ઘરમાં એવો ક્રોનિક પ્રસંગ છે, ત્રણ મહિનાથી ચાલે છે એવો પ્રસંગ, તેમ છતાંય પોતાની દીકરી જીવન મરણની વચ્ચે ઝોલા ખાય છે અને તેમ છતાં રોહનભાઈને પ્રાર્થના કરે છે કે સેવકનું ઘર હોય તો તમારે બીજે રોકાવાય નહીં. એ આત્મીયતા છે કે તમારે જેટલા દિવસ રોકાવું હોય ને એટલા દિવસ રોકાજો. અને આખા પ્રસંગમાં મનીષભાઈ એવું કહે છે કે આટલી બધી અગવડતા કહીએ કે જે બી છે એ બધાની વચ્ચે મનીષભાઈની પૂરેપૂરી, રોહનભાઈની પૂરેપૂરી સાનુકૂળતા ગોઠવે છે મનીષભાઈ, એ ખરેખર આત્મીયતા છે એમ. દેહ દેહ અને દેહના સગા સંબંધી કરતાં ભગવાન અને ભગવાનના ભક્તો વિશે વિશેષ પ્રીતિ રાખવી એ આત્મીયતા છે, એ આત્મીયતાનું દર્શન છે. એ આપણે બીજો એક નાનકડો પ્રસંગ, આપણે કેનેડાની ધરતી પર જે છે અત્યારે આપણને દર્શન થાય અદ્ભુતનું સમાજ. ઘણી વખત આપણે વખાણ સાંભળ્યા છે કેનેડા મંડળનું કે ભક્ત માટે ભક્ત મરી જાય, એક ભગત માટે બીજો ભગત પોતાનું જીવ આપી દે, એવો સમાજ કેનેડા મંડળનો પણ એ આજે થઈ ગયો. આપણે કેનેડા મંડળની પહેલાંની શરૂઆતની વાત કરીએ કે nineteen ninety two I think, મને નામ અને યર ભૂલી જવાય છે, માફ કરજો કદાચ ખોટું હોય તો. નાઇન્ટીન નાઇન્ટી ટુમાં જ્યારે કિશોરભાઈને કેનેડા મોકલવાનું હતું કિશોરભાઈ, ત્યારે કિશોરભાઈએ કીધું કે મને સત્સંગ વગર ચાલે નહીં, ત્યાં સત્સંગ છે નહીં. ને સત્સંગીના નામે ખાલી એક ચંદ્રકાંતભાઈનું ઘર. તો કે મારે શું કરવાનું? તો કે તમારે ખાલી એટલું જ કરવાનું, બધાને જમાડવાના, કોઈનો સ્વભાવ જોવાનો નહીં, કોઈને કંઈ જોયા વગર ખાલી તમારે એમને જમાડવાના. કિશોરભાઈ ત્રણ વર્ષ સુધી સેવા કરી, જે બી આવે ને એમને જમાડે, એક કક્ષાએ જમાડે, પાંચ પાંચ રોજ કમસે કમ દસ પંદર જણનું ખાવાનું બનાવે, પાંચ પાંચ દિવસનું ખાવાનું બનાવી દે, ઘરમાં બનાવીને રાખે, પોતે બે બે ત્રણ ત્રણ નોકરી કરે, કોઈનો સ્વભાવ ના જુએ, ખાલી ને ખાલી સંબંધ જુએ, ખાલી સંબંધ જુઓ અને સંબંધ જુએ.
અને એનાથી વિશેષ કહેતા કે ને જ્યાં પોતાને ખાવાના વાંધા હોય, બે જોબ ત્રણ જોબ કરવી પડે, ત્યાં ભક્તો માટે ખાવાનું બનાવે. જેમ આગળ વાત કરી, પોતાના પેટ પર પાટો બાંધીને બીજાને જમાડે ને એ આત્મીયતા છે. એથી વિશેષ ઘરમાં ટીવી લઈ આવે, ટીવી પોતાનું નહીં ભાડેથી લઈ આવે, ટીવી ચલાવવા માટે વીસીઆર સીડી બધું લઈ આવે. ટીવી લાવવા માટે કારની વ્યવસ્થા નહીં તો બસની ડેકીમાં મૂકીને ટીવી લઈ આવે. પોતાના ઘરની આઠ ચાવી બનાવીને આઠ અલગ અલગ ગ્રુપના લીડરને આપી દે કે આ ઘર તમારું છે, મારું તો ખાલી બે કલાક સુવા આવવું છે. એ આત્મીયતા છે. કિશોરભાઈએ એ રીતે ત્રણ વર્ષ સુધી કર્યું. નાઇન્ટી ફાઇવમાં જ્યારે સ્વામીજી આવ્યા, કિશોરભાઈ જોડે બધા ગીતાંજલિ મંડળના જે બધા પાંત્રીસ યુવકો હતા કે ગીતાંજલિ મંડળમાં પહેલાં તો તો જીવન કેવું એમનું કે એક બાજુ ભજન ચાલતા હોય અને એક બાજુ વાઇનની પાર્ટી ચાલતી હોય અને પીવે, કેફ ચડે, પછી ભજન ગવાય, એવું જીવન. અને કિશોરભાઈ પોતાનું ઘર આપી દીધું. હવે આપણે પોતાની વાત કરીએ કે મારા ઘરની ચાવી આપી દઉં કોકને અને મારા ઘરમાં આવીને પીવે તો, મારા ઘરમાં આવીને કોઈ માંસ ખાય તો, આપણે તો કોકના ઘરમાં ગયા હોઈએ, કોકના ભગતના ઘરમાં ગયા હોય ને ડુંગળી દેખાઈ જાય તો કે આ ડુંગળી ખાતો હશે, બીજા ચાર ઘરમાં પ્રસંગ સ્પ્રેડ થઈ જાય. પોતાના ઘરની ચાવી આપી દેવી અને જે કરવું હોય તે કરો, એ આત્મીયતા કહેવાય. એ આત્મીયતાનું કહેતા કે ત્રણ વર્ષ સુધી એમણે ખાલી ને ખાલી જેમ સ્વામીજીની આજ્ઞા હતી એમ બધાને જમાડ્યા, બધાને પ્રેમ આપ્યો. નાઇન્ટી ફાઇવમાં જ્યારે સ્વામીજી આવ્યા, સ્વામીજીના દર્શન થયા અને પાંત્રીસે પાંત્રીસ સ્વામીજીના આકારે થઈ ગયા. Within a one year three sixty degree transformation, બધાનું જીવન પરિવર્તન થઈ ગયું. તો કિશોરભાઈ કિશોરભાઈને અત્યારે આપણે જે જે ગીતાંજલિ મંડળના જે બધા કાર્ય કરતા હતા, જે જે ભજન ગાતા હતા એ અત્યારે આપણે કેનેડા મંડળના દર્શન કરી રહ્યા છીએ. તો કેટલું અદ્ભુતનું એમનું જીવન છે, તેની પાછળ એ કિશોરભાઈની આત્મીયતા છે. એ આત્મીયતાના એવા દર્શન થયા. આપણે અહીંયા ધવલભાઈ મિસ્ત્રીનો પ્રસંગ આપણને બધાને ખબર જ છે. એક બાજુ એમની મધરનું ઓપરેશન ચાલતું હતું અને એક બાજુ બ્રહ્મસ્વામીની આજ્ઞાથી કચ્છ ભુજથી ભક્તો આવ્યા હતા. એમને બી કંઈ મેડિકલ ઇમરજન્સી હતી અને એમને બી કંઈ ઓપરેશન કે એવી કંઈ પરિસ્થિતિ હતી. અને એક બાજુ એમની મધરનું ઓપરેશન ચાલે ને એ ભક્તો જોડે ત્યાં કહેતા કે ઓપરેશન થિયેટરની બહાર ભજન કરે અને જ્યારે મેસેજ મળે છે, ફોન નથી ઉપાડતા અને મેસેજથી કહી દે છે કે આ ભગતનું અત્યારે ઓપરેશન ચાલે છે, પતી જશે પછી હું આવીશ. એમની મધરનું ઓપરેશન પતી જાય છે અને એમને વોર્ડમાં શિફ્ટ બી કરી દે છે. પછી એ દર્શન કરવા માટે જાય છે. જ્યાં સુધી ભગવાનના ભગત કહેતા કે આવ્યા છે એમની બધી ક્રિયાને સેવા પતી જાય પછી એ પોતાની મધરને જોવા જાય છે. તો એમને એમનું દે એમને એમના સગાવાલા વાલા નહોતા, બધાને વાલા હોય, બધાને વાલા હોય. તેમ છતાંય પોતાના કહેતા કે માનીનતા, સમજણ, સત્ય બધાને મૂકીને ભગવાન અને ભગવાનના ભક્તોને ક્રિયા ગમાડવીને ત્યારે આત્મીયતા થવાય. આત્મીય થવામાં સૌથી વધારે નડે શું? ખરેખર મારે બી આત્મીય થવું છે તો પહેલાં તો બુદ્ધિ નડે.
બુદ્ધિ શાના માટે નડે? તો કે સંબંધવાળાનું કેમ ગમાડું? મારો ભાઈ છે એનું ના ગમાડું, મારી વાઈફ છે એનું ના ગમાડું, મારો દીકરો છે એનું ના ગમાડું. સંબંધવાળાનું ગમાડવું એના માટે બુદ્ધિ નડે. પછી સ્વાર્થ નડે કે મારો શું ફાયદો, ચલો મેં ગમાડી લીધું, મને શું મળશે? પછી લોભ નડે, એમને આત્મીય ના થવાય, ખર્ચવા પડે, ખિસ્સામાંથી ખર્ચવા પડે. જેમ કિશોરભાઈની વાત કરું ને તો કિશોરભાઈએ ખિસ્સાના ખર્ચ્યા, બે બે ત્રણ ત્રણ જોબ કરીને ભક્તોને જમાડ્યા. ફરીથી બુદ્ધિ નમે, બુદ્ધિ નડે આપણને કે ગમાડવું પડે, એની ક્રિયાને ગમાડવી પડે. એ એવા ચરિત્રો કરે કે જે આપણને ના ગમે, આપણને બુદ્ધિમાં ના બેસતા હોય એવા ચરિત્રો ભક્તોના ગમાડવા પડે. અને પછી સત્ય નડે, માનિનતા નડે, કારણ કે ખોટો હોય સામેવાળો, તદ્દન ખોટો હોય, તેમ છતાં એને સત્ય માનવું પડે, સ્વીકારવું પડે અને એને ગમાડવું પડે. અને પછી છેલ્લે આપણને સૌથી વધારે જે નડતું હોય તો પારકાનું કેમ? અત્યારે આપણે સમાજની વાત કરીએ, આમાંથી કોઈ કોઈને ઓળખતું નથી, આપણે ખાલી એક જ વસ્તુના લીધે એકબીજાથી જોડાયેલા છે, એ છે આપણી આત્મીયતા, એ છે આપણું હરિમય પ્રદેશ, જેને લઈને આપણે હરિપ્રબોધમ પરિવાર, કે જેને લઈને આપણે એકબીજાને ઓળખીએ છીએ. બાકી બધા અલગ અલગ કાસ્ટના છે, અલગ અલગ ગામના છે, અલગ અલગ શહેરના છે, અલગ અલગ રાજ્યના છે. કદાચ જેમ આપણે વૈભવભાઈની વાત કરીએ, મહારાષ્ટ્રી છે, બરાબર? એટલે બધા અલગ અલગ જગ્યાથી છે, તેમ છતાં આપણે એક જ તાતણે બંધાયેલા છે, એ છે હરિપ્રબોધમ પરિવાર. તો કે એ પારકાનું ગમાડવું પડે કે આ બધી વસ્તુ આપણને નડે, અને એ બધી વસ્તુ પર પગ મૂકીને કહેતા કે મારી માનીનતા, સમજણ, સત્ય, એ બધાના પર પગ મૂકીને કેવળ તું તરફ દ્રષ્ટિ રાખીએ તો એ આત્મીયતા સિદ્ધ થાય અને તે આત્મીયતા આપણને મળે. આત્મીયતા આપણે રાખીએ તો ફાયદો શું થાય? સ્વામીજીની પરાવણીની વાત છે કે આત્મીયતાથી જો જીવો ને તો ક્યારેય ખાનગી ના કરવી પડે, નેવર. આત્મીયતાથી જીવો તો પ્રારબ્ધ અને પ્રકૃતિ ઉડી જાય. આપણે બધું વસ્તુનો વિચાર કરીએ કે પ્રારબ્ધ અને પ્રકૃતિ, બ્રહ્મ સ્વામી કદાચ પ્રિશિતભાઈ કદાચ આપણને વિશેષ માર્ગદર્શન આપી શકે કે આ બધી વસ્તુ પર તો કદાચ પારણો થાય એવા મુદ્દા છે કે પ્રારબ્ધ અને પ્રકૃતિ ઉડી જાય, ક્યારેય ખાનગી ના કરવી પડે આત્મીયતાથી જીવતા હોઈએ તો. આત્મીયતાનું એટલું અદ્ભુતનું ગુણ છે. પણ સ્વામીજી જ એમની પરાવણીમાં બોલ્યા હતા કે સો કરોડે કદાચ કોઈક એક આત્મીય થાય. અત્યારે સાડી સાતસો સાડી આઠસો કરોડ કદાચ આખી દુનિયાની વસ્તી હશે તો સાડા સાત સાડા આઠ જણ માટે પ્રોજેક્ટ નથી, બરાબર? અને સો કરોડે કદાચ કોઈક આત્મીય થાય તો આત્મીય થવું કેટલું કપરું છે, કેટલું કઠણ છે, તેમ છતાં એ આ આત્મીય સમાજમાં આપણને દર્શન થાય છે. કહેતા કે સ્વામીજીએ જ કીધું હતું કે જ્યાં સુધી મોટા પુરુષનો કે સંકલ્પ ના હોય ત્યાં સુધી આત્મીયતા સિદ્ધ ના થાય. તે ભગવાનની પુરુષોત્તમ નારાયણની શું કલ્પના કરીએ કે જે આત્મીયતાથી જીવીને આપણા માટે એવો સંકલ્પ કર્યો છે કે આપણે આત્મીય થઈએ અને એના સંકલ્પને લઈને આપણે અત્યારે આત્મીયતાનું દર્શન કરાવી શકીએ છીએ, એવા આત્મીય સમાજનું દર્શન કરાવી શકીએ છીએ અને એવા આત્મીય સમાજમાં આપણને રહેવાનું મન મન થાય છે અને આપણે એવા રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એનાથી વિશેષ છેલ્લો પ્રસંગ કહીને મારી સેવા પૂરી કરું.
કે પ્રભુ સ્વામીને વાત કરી કે અત્યારે મન આપણે કે આપણે બી આપણો કંઈક ભાગ માંગી લઈએ, મંદિર માંગી લઈએ, કોઈક પ્રોપર્ટી માંગી લઈએ કે આપણે બી પચાસ વર્ષ સુધી આપણે રહ્યા છીએ, ભોગ આપ્યો છે, આપણે બી કંઈક માંગવું જોઈએ. ત્યારે પ્રભુ સ્વામીની આંખમાં હર્ષના આંસુ હતા અને હર્ષ દુઃખ આંસુ હતા. અને પ્રભુ સ્વામીએ કીધું કે એક જ વાત કરી કે તમારા દીકરા હોય, બરાબર, એક બે, અને તેમાં તમે સૌથી વધારે પ્રોપર્ટી કોને આપો? તો કે મારો જે વાલો દીકરો હોય એને આપું. તો કે સ્વામીજીની પ્રોપર્ટી શું છે? તો કે સ્વામીજીએ મંદિર બનાવ્યા, સ્વામીજીએ બિલ્ડિંગ બનાવી, સ્વામીજીએ શું બનાવ્યું છે? તો સ્વામીજીએ કેવળ ને કેવળ કે સંકલ્પ કર્યો છે કે મારે યોગમાં જે આવે એને આત્મીયતાના સુહૃદ ભાવથી હું જીવતો કરું, અને એ આત્મીયતા જે અક્ષરધામનો ગુણ છે એ બક્ષિસમાં આપવા માટે પધાર્યા છે. અને આત્મીય સમાજનું સર્જન કરવા માટે જેણે પોતાના દેહ સામે જોયું નથી, જેણે પોતાના કહેતા કે ભીડા સામે જોયું નથી, અને હું અદ્ભુતનું આત્મીય સમાજનું જે સર્જન કર્યું છે કે આત્મીય સમાજ તો કે મને આપી દીધું છે, પછી મારે બીજું શું લેવાની જરૂર છે. તેવા આત્મીય સમાજનું કહેતા કે આત્મીય સમાજમાંથી આત્મીય કાઢી કાઢીને હરિપ્રબોધમને આપ્યું છે. તો આપણે કેવા ભાગ્યશાળી છે. આપણે ખાલી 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 આપણા ભાગ્યનો વિચાર કરીએ કે આપણને કંઈ મેળવવાનું, કંઈ પ્રાપ્ત કરવાનું બાકી રહ્યું નથી. એવા ભગવતી માવતર અને એવા પ્રભુ આપણને મળ્યા છે. વધારે વિશેષ વાત નથી કરવી. આજના શુભ અને મહામંગલકારી દિવસે ભગવાન અને સ્વામીના ચરણમાં પ્રાર્થના કરવાની છે કે આત્મીયતાના દર્શન કરાવી શકીએ. આત્મીય અત્યારે ઘણા બધા પ્રસંગો આપણે જોયા કે આત્મીયતાના દર્શન કરાયા છે. તો કે આત્મીયતાનું દર્શન, આત્મીયતા આત્મીયતાથી જીવવું એવી કોઈ અમારી પરિસ્થિતિ નથી, એવું કંઈ અમે કરી શકીએ નથી. અમારી કોઈ બી એવી વસ્તુ નથી કે જે તમારા સુધી પહોંચી શકે. એ આપનો સંકલ્પ છે, આપનો બીડો છે, આપણો દર્શન છે અને આપની કરુણા છે. જે દિવસથી, જે સેકન્ડથી આપે આપના યોગમાં લીધા છે એ સેકન્ડથી આપ અમારા માટે જીવ્યા છો. આપની કરુણા છે જેને લઈને અમે એવા દર્શન કરાવી શકીએ છીએ. અને Top Most ગુણ એટલા માટે છે કારણ કે આત્મીયતા પછી કંઈ એવી વસ્તુ બાકી રહેતી નથી કે જે તમારે આપણે કે તમારે મારે પ્રાપ્ત કરવાની હોય. તો એ આપ તમે આપ પધારવા માટે જ્યારે પૃથ્વી પર પધાર્યા છો તો એક નાનકડી બે શબ્દો કહીને અમારી સેવા પૂરી કરું. સબ કુછ દીના આપને ભેટ કરું ક્યાં કોઈ, નમસ્કાર કી ભેટ લઉં જોડ મેં દોનો હાથ. કેવળ કેવળ કરુણાએ કરીને આપે અમને ગ્રહણ કર્યા અને આપે એવું આત્મીયતાનું ગુણ અમને બક્ષિસમાં આપ્યું છે અને એ પ્રમાણે અમને જીવવાનું બળ મળે એ જનતાની પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.